હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને આજે આપણે બનાવીશું સુંદર અને સ્વસ્થ વાળ અને સ્કિન માટે બાયોટીન પાઉડર. તો ખૂબ જ એવો ઝડપથી બની જતો હોય છે અને ઓછા ભાવમાં બની જતો હોય છે, ઓછા ખર્ચે બની જતો હોય છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીશું. તો આ છે કાળા તલ. તો મેં અહીંયા 2 ચમચી જેટલા કાળા તલ લીધા છે. તમે અહીં સફેદ તલ પણ લઈ શકો છો. તો અને આ છે કોળાના બીજ. તો કોળાના બીજ બજારમાં 60ના 100 ગ્રામ મળે છે, પણ તમારે સામટા લાવવાની કોઈ જરૂર નથી. 20 રૂપિયાના તમે લાવશો તો પણ 2 ચમચી જેટલા કોળાના બીજ જરૂરથી આવી જશે અને આ તમને પ્રોવિઝન સ્ટોર પર આસાનીથી મળી રહેશે. તો આપણે કોળાના બીજ પણ એટલા લીધા જેટલા આપણે હવે સૂર્યમુખીના બીજ લેવાના છે. તો સૂર્યમુખીના બીજ આપણા વાળ માટે ખૂબ જ એવા સારા તત્વો ધરાવે છે. તો આપણે અહીંયા તે પણ 2 ચમચી લઈશું. તો biotin, protein, vitamin A, C, E, zinc, iron આ બધું જ આ બધા સીડ્સમાં છે, એટલે આપણે આ બધું જ યુઝ કરવાનું છે. તો આ છે અળસી, અને અળસી પણ આપણે 2 ચમચી જેટલી જ લેવાની છે. તો આ બધા બીજમાં selenium, fatty acid, omega 3, 6 એ બધું જ હોય છે. આ ચિયા સીડ્સ છે, એટલે કે તકમરિયા કહેવાય તે. તો તકમરિયા પણ 60ના 100 ગ્રામ જ બજારમાં મળે છે, પણ તમારે માત્ર 20 રૂપિયાના લાવવાના, તો તેમાંથી પણ વધશે. તો અહીંયા જુઓ, મેં લીધા છે 2 ચમચી જેટલા તકમરિયા. તો તકમરિયાને પણ આપણે સાઈડમાં મૂકી દઈશું. અને જો આ સફેદ ધાગાવાળી મિશ્રી છે. જો તમે મિશ્રીનો ઉપયોગ ના કરવા માંગતા હો તો તમે આ પાવડર એમનો એમ પણ બનાવી શકો છો, પણ ધાગાવાળી મિશ્રીનો ઉપયોગ કરવાથી આપણા પેટમાં ઠંડક રહેશે અને સ્વાદ પણ સારો લાગશે આ પાવડરનો, જેથી કરીને મેં ઉપયોગમાં લીધો છે. તો આ છે મખાણા. મખાણા પણ તમારે વધારે લાવવાની બિલકુલ જરૂર નહીં પડે. જો માત્ર 2 ચમચી જેટલા જ મખાણા લીધા છે અને આટલી વસ્તુથી કહી શકાય કે 12થી 13 દિવસનો પાવડર બની જશે ખાવા માટે. સવારે 1 ચમચી અને સાંજે 1 ચમચી ખાવાનો હોય છે. તો મિશ્રીનો ઉપયોગ તમે સ્કીપ પણ કરી શકો છો. અને આટલી બધી વસ્તુને આપણે સારી રીતે શેકવાની છે અને આ બધામાં ખૂબ જ એવું સારું એવા પ્રોટીન હોય છે, જે બાયોટીન કહેવાય ને તે, તેના માટે આપણે આજે આ પાવડર બનાવવાનો છે. તમારા વાળને અંદરથી જડથી મજબૂત કરશે, તમારી સ્કિનને અંદરથી ડિટોક્સ કરશે અને સાફ કરશે. પિમ્પલ્સને બધા જે છાંયા બધું થતું હોય છે ને, એ બધું તમને આ પાવડર ખાવાથી દૂર થશે. તમારી સ્કિન પર જે રેશિસ થતા હોય છે, જેમને સ્કિન પ્રોબ્લેમ હોય છે ને, તમે સ્ક્રીનશોટ લઈ લેજો આ બધા સીડ્સનો, જેથી કરીને તમને લાવવામાં તકલીફ ના રહે. તો હવે આપણા બધા જ સીડ્સને એકદમ ધીમા તાપે શેકવાના છે. તો ધીમા તાપે શેકવાથી આ બધા સીડ્સમાં રહેલા જે તૈલીય તત્વો છે ને, જે પણ જરૂરી વિટામિન એ, સી, ઈ, જે જેટલું પણ છે, selenium, copper, iron, fatty acid, આ બધું જ વધારે રિલીઝ થતું હોય છે. પણ ગરમ વધારે નહીં કરવાનું, એટલે કે બાળવાનું નથી, ફાસ્ટ ગેસ પર નહીં, ધીરા તાપે શેકવાનું છે. 2થી 2.5 મિનિટ લાગશે અને પછી હાથથી તમારે પકડી જવાનું અને સુગંધ પણ આવશે, એટલે તમને સમજાઈ જશે કે બધા સરસ રીતે સીડ્સ શેકાઈ ગયા છે. તમે બધા સીડ્સને અલગ અલગ પણ શેકી શકો છો. તો બધા સીડ્સ જો 2થી 2.5 મિનિટ થઈ છે, શેકાઈ ગયા છે, તો આપણે સાઈડમાં કાઢી લઈશું.
અને હવે સારી રીતે ઠંડા થવા દેવાના છે, બિલકુલ ગરમમાં પીસવાનું નથી, તમારે યાદ રાખવાનું છે. તો બદામ છે, સોરી, તો બદામમાં વિટામિન ઈ સૌથી વધારે હોય છે, જે વાળ અને સ્કિન માટે સૌથી જરૂરી છે. તો એ પણ આપણે અહીંયા 2 ચમચી જેટલું લઈશું. તો તમે કહેશો કે આ બધી મોંઘી મોંઘી વસ્તુ લાવીને કેવી રીતે બનાવવી? તો તમે બજારમાં કોઈ પણ જાતના શેમ્પૂ લેવા જાઓ કે સ્કિન માટેની કોઈ પણ પ્રોડક્ટ લેવા જાઓ, બરાબર છે, તો તે તમને 200-400 રૂપિયામાં તો મળશે અને મળશે, તમને એનાથી સસ્તી નથી મળવાની. તો આ છે કોપરું. તો તમારે બજારમાં મળતું જે કોપરું આવે ને તે નથી લેવાનું, તૈયાર કોપરાનું છીણ, કેમ કે તેમાંથી કોપરાનું તેલ કાઢીને પછી બનાવવામાં આવતું હોય છે. તો આખું કોપરું જ્યારે પણ તમે યુઝ કરો ને ત્યારે યુઝ કરવાનું તેને છીણીને, જેથી તમને કોપરામાં રહેલા બધા જ સારા એવા તત્વો ખાવા મળે, એટલે કે તમારા શરીરને મળે. તો હું ક્યારેય કોપરાનું છીણ તૈયાર નથી યુઝ કરતી, બસ બહારથી લાવું અને પછી તેને છીણીને જ યુઝ કરું છું. તો તમને હું એમ કહેતી હતી કે તમે બજારથી ગમે તેટલી વસ્તુ લાવો તો 200-400 રૂપિયામાં મળે જ ને. તો તમારે શું કરવાનું છે? તો તમારે જો આવી રીતે બદામ શેકાઈ ગઈ છે અને સિંગદાણા પણ ધીરા તાપે શેકવાના છે 2થી 2.5 મિનિટ બાદ. ત્યારબાદ કાજુ અને કોપરુને માત્ર 1 મિનિટ માટે ધીરા તાપે શેકવાના છે, કેમ કે એ જલ્દી શેકાઈ જતા હોય છે. તો તમારે આ બધી વસ્તુ લાવતા 200થી 250 રૂપિયા થશે. હું કહીશ કે 200 રૂપિયામાં મારી બધી વસ્તુ આવી ગઈ હતી. તો તમારે 200થી 250 રૂપિયામાં આટલો સરસ બાયોટીન પાવડર બનાવવાનો છે અને સવારે 1 ચમચી અને સાંજે 1 ચમચી ખાવાનો છે. તો તમે એમને એમ પણ ખાઈ શકો છો, મિશ્રી સાથે બનાવ્યો છે એટલે સ્વાદિષ્ટ તો બહુ લાગશે. પણ આ પાવડરમાં હું એક સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ પણ યુઝ કરવાની છું, જે તમને લાસ્ટમાં બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. હવે આ પણ આપણે બધું ઠંડુ કરવાનું છે સારી રીતે. તો સિંગદાણા, કોપરું, બદામ અને જે આપણે કાજુ લીધા છે એ ઠંડા થશે. જો સરસ મજાનું ઠંડુ થઈ ગયું છે આપણા સીડ્સ બધા જ. અને આ બાજુ બદામ, કાજુને જે સિંગદાણા લીધા છે તે કોપરું લીધું છે એ પણ સરસ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે એક મિક્સર જારમાં લઈને પીસીશું. તો બજારમાં મળતા મોંઘા બાયોટીન પાવડર, પ્રોટીન પાવડર લાવવા કરતાં તમે ઘરે આવો સરસ ચોખ્ખો અને શુદ્ધ પ્રોટીન પાવડર, બાયોટીન પાવડર બનાવી શકો છો. અને આ બધા નટ્સ જે સીડ્સ આપણે યુઝ કર્યા છે, જે આપણા વાળ માટે ખૂબ જ એવા હેલ્ધી છે, આપણી સ્કિન માટે હેલ્ધી છે, આપણા મસ્તિષ્કને ઠંડુ રાખે છે, મગજને ઠંડુ રાખે છે. તો તમે આ પ્રોટીન પાવડર એકવાર જરૂરથી બનાવો. મોટા ભાગે સ્ત્રીઓને ડિલિવરી પછી વાળ બહુ ખરતા હોય છે. તો જેમને વાળ ખરવાની સમસ્યા હોય ને અને જેમને વાળમાં ખૂબ જ એવો ખોડો રહેતો હોય, તો ડેન્ડ્રફ રહેતું હોય, તેમના માટે તો આ પાવડર છે ને આશીર્વાદ સમાન છે. તમે આફ્ટર ડિલિવરી આ પાવડરને પણ તમે ખાશો ને તો તમારા બાળકને સારું એવું પોષક તત્વોવાળું દૂધ મળશે, સાથે માતા પણ સ્વસ્થ થશે અને બાળક પણ સ્વસ્થ થશે. તો આ બાયોટીન પાવડર જો અત્યારે મેં અધકચરું દરદરું પીસ્યું છે, વધારે પાવડર ફોર્મ નથી કર્યું. હવે આપણે સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ છે તે ઉમેરીશું. તો આ છે આમળા પાવડર. તો આ 50 ગ્રામ જેટલો છે આમળા પાવડર. અને તમે જોઈ શકો છો કે આમળા પાવડર ખાવાથી શું શું ફાયદા થાય. તો આમળા પાવડર ખાવાથી બ્લડ શુદ્ધ થાય છે, અને આમળા પાવડર આપણા શરીરમાં વાત, કફ અને જે પિત્ત છે તેને સંતુલિત કરે છે. આમળા પાવડર આપણા સ્વાસ્થ્યને લગતી જેટલી પણ ખાંસીને બધી બીમારીઓ હોય ને તે બધામાં આપણને રાહત આપે છે, સહાય કરે છે આ બધું સારું કરવામાં. તો આપણે આમળા પાવડર હું અહીંયા 50 ગ્રામ જેટલો યુઝ કરી રહી છું. તો તમને કઈ રીતે ખબર કે કેવી રીતે કેટલો ઉમેરવો? તો મેં તમને જેટલી વસ્તુ બતાવી છે ને, જેટલા માપમાં બતાવી છે, તેનાથી તમે આમળા પાવડર 50 ગ્રામ ઉમેરશો તો થઈ જશે. અને આ પાવડર આપણને 12થી 13 દિવસ સુધી ખાવામાં ચાલશે. તો જુઓ કેટલો સસ્તામાં આપણે કેટલો સરસ મજાનો બાયોટીન પાવડર બનાવ્યો છે. બજારથી આપણે બાયોટીન પાવડર લાવીશું તો આવો સસ્તો તો નહીં મળે અને આટલો શુદ્ધ પણ નહીં મળે. અને એક સાથે આપણને વાળ, સ્કિન અને આપણા શરીરને, આપણા પેટને પણ ઠંડક આપશે, આપણા પેટની કાર્યક્ષમતા સુધારશે, આપણે જે રોગ પ્રતિકારક શક્તિ છે ને તે આપણી વધશે, આપણા પેટમાં જે હાનિકારક તત્વો છે તે આંતરડામાંથી દૂર કરશે, આપણા આંતરડા શુદ્ધ થશે, કબજિયાત દૂર થશે. ઘણા બધા આ એક પાવડરથી આપણને ફાયદા થવાના છે. તો કેમ ના આપણે ઘરે બનાવીએ આવો સરસ મજાનો બાયોટીન પાવડર અને પછી તેનો ઉપયોગ કરીએ. આપણે તો ખાઈએ અને આપણા પરિવારને પણ ખાઈને ખવડાવીને સ્વસ્થ રાખીએ. તો જુઓ, એકવાર આ પાવડર તમે બનાવો અને તેનો ઉપયોગ કરી જુઓ. અને કોઈ પણ વસ્તુને આપણે કહી શકાય કે 1થી 2 મહિના સુધી તો યુઝ કરવો પડે. તમે એક મહિના સુધી સદંતર આ પાવડરને એક એક ચમચી સવાર સાંજ ખાઓ. તમને એમને એમ ખાવાનું ના ગમે, જો તમે મિશ્રી વગર બનાવતા હોવ તો પણ બનાવી શકો છો. જો તમે ડાયાબિટીક પેશન્ટ હો તો તમારે ખજૂરનો ઉપયોગ કરવાનો, તમે આની સ્મૂધી પણ બનાવી શકો છો. કેળા દૂધ લેવાના, તેમાં આપણે ખજૂર ઉમેરવાની અને તમે એક ચમચી પાવડર સવારે ખાઓ અને સાંજે એક ચમચી પાવડર ખાઓ અને તમને તેનું રિઝલ્ટ જોવા મળશે. 1થી 2 મહિનામાં તમારા વાળમાં જો ખરતા હશે તે તો બંધ થશે, પણ તમારા ટાલ પડેલી હશે ને તો પણ વાળ ઉગતા શરૂ થશે. કેમ કે આ બધા પોષક તત્વો આપણા મસ્તિષ્કને ઠંડુ કરે છે અને વાળને ઉગાડે છે. તો જેમને ટાલ છે તેમણે પણ આ પાવડરનો ઉપયોગ કરવો જોઈએ. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમે આ પાવડરનો ઉપયોગ કર્યો ત્યારબાદ તમને કેવું રિઝલ્ટ મળ્યું તે પણ કોમેન્ટમાં કહેજો. તો ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.